મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. દૂધાળા પશુઓ સાચવજો, નહીંતર મોતને ભેટી શકે છે. અંબાલાલે પશુપાલકોને ચેતવ્યા, જાણો શું છે આગાહી? જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે જે પશુપાલકો તેઓ પોતાના વાડામાં દૂધાળા પશુઓ રાખે છે, જેમણે હાલ કેટલાક પ્રકારનું ઘાસ ખવડાવવામાં આવે છે, જેથી તેમને આફળો ચડતો હોય છે. એ ઘાસમાં ફીણ જેવું ઘાસ હોય છે, અંદર કીડો હોય છે અને આ ખાવાથી લગભગ દૂધાળા પશુઓને પણ આફળો ચડતો હોય છે અને આવા પશુઓને ક્યાંક મરણ પણ થતું હોય છે. જી હા મિત્રો, એટલે આફળો ના થાય એ અંગે જોવું જોઈએ. અને હવે પછી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જુવાર ખેતરમાં નીકળશે, પરંતુ જો જુવાર નીકળ્યા વગર પશુઓને ખવડાવવામાં આવે તો પણ પશુને આફળો ચડતો હોય છે. જી હા મિત્રો, વાત કરીએ તો પશુપાલકો પશુઓને લીલા ચારાના રૂપમાં વિવિધ પ્રકારના લીલો ચારો, બરમીસ ઘાસ, ગુવાર, મકાઈ, બાજરી અને જુવારનો ઉપયોગ કરે છે, કારણ કે આ લીલો ચારો સરળતાથી તૈયાર થઈ જાય છે. પરંતુ આ બધા લીલા ચારામાં આવેલી જુવારને પશુને ખવડાવતી વખતે ઘણી સાવચેતી રાખવી જોઈએ. જી હા મિત્રો, જુવારને લીલા ચારામાં રૂપમાં પશુને ખવડાવવાથી પશુને ફાયદાને બદલે નુકસાન પણ પહોંચતું હોય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.